દિલ્હી બ્લાસ્ટ બાદ સઘન ચેકિંગ હજુ પણ યથાવત છે ત્યારે દરિયાકાંઠામાં મેગા કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે ગીર સોમનાથના કોડીનાર અને દ્વારકાના દરિયા કિનારાઓ પર મૂળભૂત રીતે ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે દિલ્હી blast ને પગલે નાયબ મુખ્યમંત્રી અને રાજ્ય પોલીસ વડાની સૂચનાથી ગીર સોમનાથ પોલીસ એક્શન મોડમાં દેખાય છે

માન્ય ડેપ્યુટી સીએમ સાહેબ અને ડીજીપી સાહેબ તરફથી જિલ્લા પોલીસને અને તમામ જિલ્લાની પોલીસને એલર્ટ કરવામાં આદેશ આપવામાં આવ્યો હતો એ અન્વયે આપણા ગીર સોમનાથ જિલ્લામાં આપણે સૌ જાણીએ છીએ તેમ ઘણા દિવસથી આપણે વાહન ચેકિંગ હોટલ ઢાબા ચેકિંગ રેલવે સ્ટેશન બસ સ્ટેશન હવાવૃ જગ્યાઓ આ બધાની સઘન ચેકિંગ ચાલી રહી છે આ ઉપરાંત ગીર સોમનાથ જિલ્લામાં લગભગ એકસો બાર કિલોમીટર જેટલો લાંબો દરિયાઈ કાંઠો છે આપણે જાણીએ છીએ કે દરિયાઈ સીમા એ આંતરરાષ્ટ્રીય સીમા હોય છે અને અહીંયાથી સરળતાથી ભૂતકાળમાં પણ ઘણા બધા એવા પ્રવૃત્તિઓ થયેલી છે કે જેના કારણે રાષ્ટ્રની સલામતી જોખમાય તો એ અનુસંધાને ગીર સોમનાથ જિલ્લા દ્વારા આ જ કોમ્બિંગ દરમિયાન આપણે જાણીએ છીએ કે મદીના મસ્જિદ જે નવાબંદર ખાતે આવેલ છે તેમાંથી ત્રણ શંકાસ્પદ કાશ્મીરી શખ્સો મળી આવ્યા હતા એનું સઘન પૂછપરછ હાલની તારીખમાં ચાલુ છે અને અમે એમનો ઇતિહાસ પણ કન્સર્ન જે જમ્મુ કાશ્મીરના અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલો છે ત્યાંથી પોલીસ સાથે સંપર્ક કરી અને મંગાવેલો છે આ ઘટના ધ્યાનમાં આવ્યા બાદ અમારા તરફથી જિલ્લા પોલીસે ગઈકાલે ખાસ તો મૂળ દ્વારકા અને કોડીનાર વિસ્તાર કે જે એકદમ દરિયાની નજીક આવેલો છે અને ત્યાં ઘણી બધી શંકાસ્પદ પ્રવૃત્તિઓ ભૂતકાળમાં પણ થયેલી છે આવી અમારે ધ્યાને આવતા સમગ્ર જિલ્લા પોલીસ તંત્ર જેમાં બે ડીવાયએસપી છ જેટલા પીઆઈઓ સાત જેટલા પીએસઆઈ અને વધુ લોકો અને ની ટીમો સાથે અમે ગઈકાલે બપોરે એટલે કે સોળ તારીખે બપોરના રોજ એક વાગ્યાથી કરી અને મોડી રાત સુધી આ કોમ્બિંગ ઓપરેશન હાથ ધરેલું હતું આ કોમ્બિંગ ઓપરેશનને અંતે જે કાર્યવાહી કરવામાં આવી છે એની હું વિગત આપની સાથે શેર કરવા માંગુ છું એમાં ટોટલ અમે

એવા લગભગ થી વધુ ઈસ્મોને ચેક કરવામાં આવેલા છે તો આ એક આ વિસ્તારમાં લગભગ સમગ્ર જિલ્લા પોલીસ તંત્રને ત્યાં મોકલી અને કોડીનાર અને મોરદ્વારકા વિસ્તારમાં એક સઘન ચેકિંગ ઝુંબેસ હાથ ધરવામાં આવી હતી અને આ મેગાડ્રાઈવના પરિણામે લોકોમાં પણ તંત્ર પ્રત્યે ખૂબ વિશ્વાસ વધ્યો છે અને આવી પ્રવૃત્તિઓ કોમ્બિંગની પ્રવૃત્તિઓ અમે હજી વધારે મોટા સ્કેલ ઉપર કરવાના છી અને હજી પણ વધારે અસરકારક રીતે થાય અને આપણે જિલ્લાનો જે દરિયાઈ સીમા છે એને વ્યવસ્થિત સારી રીતે સુરક્ષિત કરી શકીએ એવો અમારો એક પ્રયત્ન છે ચેતન અપારનાથી સોમનાથ